હાથે હાથે આયા
બહાર ગયો તો તું ગયો તો.
હવે મોજ્યો હતો.
વિચાર કર્યો લાલે જાતની શરણ મળવો, રાધાની દાસી ધર્મની બુધ બનાવો. મેલડી દાડે જાતની શરણ મળી, રાધાની દાસીને કેવું કે બુધ જાતની શરણ છું, મારે થોડો અત્યારનું બુંદ બંધોન છે.
એ સભાવાળો
બાપુ.
એ વિઠોદરના ખેડાની તપસીની માતા છું.
બાપુ.
એ આ ભૂમિ, આ સતડી, એ આ મોડવી, આ સભાઈ મારી આવતી મેલડીના
બાપુ. પોરે પોરે હું હારું હારું બોલતો હતો.
એ ઠાકોર.
ભાઈ.
ઇંદા પાવળિયા.
ખમા ખમા મજા.
મારા મેલડીના રોમ જય બોલી રહ્યા છે. એ ભાવનો મોડવો છે, ભાવનો મોનવી બેઠો છે ભાઈ.
ઓ.
એ ઠાકોરો છે તે હવાઈ મારો દ્વારકાનો નાથ કરશે, મારો શિવજી મારો બાર બીજાનો ધણી કરશે, વળે મારા મેલડીના રોમ મજા કે.
ભાઈ ભાઈ.
બસ એ ઠાકોરો કહેવત છે કે હરખના મોડવા, હરખ મોડવીના વસી હોય તો હરખના મોડવા બંધ હોય તો ભાઈ. એ દાડો કે મારો શિવજી બોલતો હોય.
ભાઈ.
મીંદા બાવળિયા.
બાપુ.
દાડો ઉગે આવી સભામાં બેહું છું.
હાચું માં.
પંચાયત કરી આલું, મારો શિવજી બોલે છે ભાઈ. પણ ઠાકોર, આ તો મજા કહેવાય છું, મજાનું પરમાણ રહેશે, મારો શિવ બોલે છે ભાઈ. દાડો ઉગશે મીંદા પાવળિયા, ભૂલે કો કાલ કરમાઈ જવાનું છે ભાઈ.
હાચું.
પણ ભાઈ, દેતે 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 દેવની આશી પડી છે. કો દાડો તમારી ભેટી ઉપર રોમની હેટી મારા મેલડીના રોમ બોલે છે ભાઈ. એ ઠાકોરો સપટી ઉપાડો, મારો શિવજી બોલતો હોય, મારો દ્વારકાનો નાથ કહેતો નહીં તા.
બાપુ.
એમ કદી ભાવનું આમંત્રણ આવ્યું છે. દુનિયામાં જગતમાં ઉગતાની મેલડીઓ વિઠોદરના પરગણાની બાવાની માતા હોય.
બાપુ.
એ ભાઈ, મારો શિવજી વધાવો બનાવે. ગણી રાખજો તમને અન મીંદા પાવળિયા.
ભાઈ.
મારો ભગવાન બોલે છે ભાઈ.
ઓ મેલડી.
હે ભગવાન રોમ.
વેણે ભાઈ.
હે ભગવાન, મારો રોમ બનાવે ભાઈ.
કેમ કે પાટણ
ના, દેવાય કહેવાનું.
હે ભગવાન, હે મારા રોમ, જો મારો ભગવાન રજાલ છે મીંદા, આ ગોગો રજાલ છે, આ ચેહર રજાલ છે, મારો શિવજી કહેતો હોય.
હે વધાવો ભાઈ તારો.
અને તાર
બાપુ.
આજ તને નહીં વેરતી, તારા પરિવારની વેળાએ મારો શિવજી મારા બોલી રહ્યો છે
ખમા.
કે જો ભાઈ કોઈની ઓતડી બોલતી હોય, કહેવાય છે કે ભુવા ભગવાન નહીં થઈને આવતા. તમારું ઓતડું તમારો ભગવાન છે. ગોવિંદા બાપડિયા
હાચું માં.
મારું મોન લેતા નહીં. એ મારો દ્વારકાનો નાથ પેલા તેર બનાવે, મારો શિવજી કહે છે ભાઈ.
અરે હારી હારી આશી હાલ દે તેર તેર. ઓ
એ વિંદા બાવળિયા,
હા
મારો પૂનમ ને પોસમ નો દાડો આવે એ દાડે મારે ઘરે હજાર મોની વધારે વસ્તી બેઠી હોય છે.
ઓ બાપુ
એ દાડે હું સભા બેઠી બેઠી ધૂણું છું, ઠાકોર દાબ આલું છું.
તું મહેતાજી
મારો ભુવો ગરીબ છે, હું માતા ગરીબ છું, હું ગરીબ ની માતા છું.
સુમા
નકર ઠાકોર દર પૂનમે મારે ઘરે નેતા સડી, બરોબર, મારે મટી નેતા સડી, હું વસ્તી પર નેતા લીધા વગર રહેતી નથી.
સુમા
પણ ઠાકોર દુનિયાનું કામ કરું છું, દુનિયા બના કોઠામાં કદી મારો શિવજી મોનવી યુટ્યુબ જોઈ જોઈને મારા દેવ પણ આવતા હોય છે. પણ મિંદા પાવળિયા ઈતા મારો શિવજી ગયા છે ઠાકોર.
ખમા.
તારે મારે મુલાકાત પહેલી પમરુના ગોંદરામ છે, બરોબર.
હાચું.
આજ મેલડી છું, ઈદ હું મેલડી આ ધૂણવા ગાદી પર બેઠી છું.
હારું માં.
એ બાપુ પછી ગોદાડો મારો ભગવાન તમારે ગવાડી રમતો બાળ નહીં ફૂટે, મારો શિવદેવ બોલે છે. મેલડીના મિંદા પાવળિયા રોમ બોલી રહ્યા છે.
તો
તમારે નેવેથી રોમની હટે, તમારે પેઢીથી રમતો બાળ નહીં ફૂટે, મારો શિવજી બોલે છે. મોગતાની મેલડી કોસો ભાઈ.
ભાઈ ભાઈ
જે તે જેતે જેતે જેનો ભાવ પડ્યો છે, જેનું જેનું ઓતડું આજ મોનવીનું રોતું છે, ભાવ પૂરો ના કરો તો એમ ઉગતાની મેલડી ટળી જાય. મારો શિવજી બોલે છે.
બધે બોલે મેલડી રાજની સારણ ભૈયા રાધાને દાસી આગલે દરવાજે મને કાલિકા મલમાં વળવા દેતી નથી. ભાઈ તમે કહેતા હોય તો ચીડલે દરવાજેથી મોરાદ મોલમાં આવો.
બિંદા બાવળિયા, વેણ બારમું નથી કરવું, મારો શિવજી ન બનાવે.
તને ખબર.
બરોબર મિંદા. એ મારો દ્વારકાનો નાથ હિતેશ પાવળિયા.
બાપો.
શું કહું?
કેટલા કણ?
12 નથી.
બાર મારે નથી કરવા.
12 નથી ના,
પહેલેથી બોલું છું કે એવું થાવ ભુવાજી પહેલેથી બોલે.
12 નથી.
બાર ન બને, વેણ બન્યું હોય, મારો ઈશ્વર પેલા 10 કે છે મને.
દસી.
શું કહું ભાઈ?
મામા.
કેમ કે પાટમાં છે તો માતા કેમ?
હા.
એ ઠાકોર
ઓ મેલડી બાપુ.
બધા જગતનો ભાવનો પરમોણ ને રાખું તો ઉગતાની મેલડી ટળી જાય, મારો શિવ બોલે છે.
મેલડી દાડે તો સુરવરની સુંદરી પડી અંબારું ધારણ કરી લો તો ઘૂંઘટા રાધાની દાસી હરી હરી રાધાના મોલમાં વળી. રાધાને કે છે, રાધા મોજાતની ભરવાડે જશો, તમારા જોડે થોડો યથાણ હોય તો મને આલો નહીં.
આ ગવાડી બે ડોહાની મારો શિવ કે હું પહેલી વાર આવી છું.
ખમા ભાઈ, ખમા.
શું કહું ભાઈ? ગીતા પાવળિયા, ગીતા પાવળિયા. હું પહેલી વાર આ ગવાડી પર આવી છું. મારો ઈશ્વર એમ કે આ બે ડોહાની ગવાડી મારો શિવદેવ બોલે. પછી ત્રીજી ગવાડી કોઈ ભોણે દાવે આલેલી વળાય મારો શિવદેવ કે છે, ઉગતાની મેલડી કોટું ઠાકોર. શું કહું ભાઈ? નકું તો ઉગતાની એક મેલડી કરી દીધી.
ચોમા.
એ દાડે રાધાએ ફેર કાપી કાપી આવે એટલું સારણ ખાઈ ગયા. રાધા મહારાજ ફેર ખૂટ્યો, રાધો કેવો વરદો કરે. રાધા કહે છે, કોક મોલી હોય તો મરી જાય. મારા રાજમાં રાજમાં કોક કારણ બન્યું હે.
દુનિયા કાલ જગત નિર્માણ કર્યા.
ચોમા.
વિઠોદરના ખેડાની પેટામાં રાજુ ભુવાની મેલડી આ ગાડી પર બેઠી.
બાપુ, મારી હસીમાં.
એ નિંદા મારા દેવની આશી હોય. અને કદાચ કાલ ભુવા નહીં કરતા રહેશે ભાઈ.
જો.
પણ મારા દેરા પણ છે
માં.
એ એક મહિનો નિંદા પાવળિયા, એકલી દાડા લસી રાખજો તારી.
માં.
મારી તારી રાતીના દેહમાં અંધેરો ના કહેવાય.
બાપુ.
અરે ઠાકોરો, હું કલર કરવા નહીં આવી, મારો ભૂવો કલર નહીં કરે.
બાપુ.
ઠાકોરો, કાલ બિના દા બને ને તો મારી ગાદી પર 31,000 રૂપિયા ઇનામ પડ્યું છે, ના આવે તો ઉગતાની મેલડી ટળી.
બાપુ, બાપુ, વધે.
પછી લડાઈ મારો શિવજી કહે છે, ઠાકોર, 1000% હું આ ગાદી પર બેઠી હોય તમારી માતા મેળી આશી આવતી હોય કે હાથ ભવનમાં તમારી મારી દેવની આશી આલી ના મેળતી હોય મિંદા બાવળિયા. તો ભાઈ શેતરનો ઝઘડો, શેતરના ઝઘડામાં કરતી કરતી મારો શિવજી એવું કહે છે, મિંદા પાવળિયા, એક કટકો દાંતો નીવડે. મારો શિવજી બોલે, મુગતાની મેલડી ઠાકોર વાતું હાય તો હાકે વાળો ને ના પડી જીવાની.
હાફીમાં.
શું કહું ભાઈ? જો હું બોલું કદી કાલ મારો શબ્દ ખોટો પડે તો મારી ગાદી ઉપર 31,000 રૂપિયા એનો પડે, ના આલો તો મારો ઉગતાની મેલડી ટળી દો તો ઠાકોર.
ભાઈ ભાઈ.
જાણે મેલડીએ ઘૂંઘટો કર્યો, છૂટા મેલ્યા કે માં એક કાળી બિલાડી, એક કાબરી બિલાડી. કાળી બિલાડી રોડિયાને હાથ મોલે સળિયા, વણિયાને કેરી હાડલા બધાયા, મેલા છૂટા મેલાયા કે. બીજી કાબરી બિલાડી ઘોડાને ઘોડવાલી આઈ, રાધાના ઘોડાને કેવો ટોટીયો રોગ મેલ્યો.
અરે મિંદા બાવળિયા, એ જગતમાં રોમ લીધા છે, મારા રોમ, મારા હરી વેગળા, મારા દેવના બોલી ભાઈ, હું દાખલો દાલવા આવી છું ભાઈ, બધા.
ખમાન મજામાં. હારો હારો દાખલો.
લાવો જરૂર. રે માતા કે બરોબર.
પછી ઠાકોર અમારો ભાવનો મોઢો હશે મિંદા બાવળિયા.
ના ના, પલાળ દે
એ જગત દુનિયા કાલ મારા તેરાની વાતો ના થાવે.
ખમાન મજામાં.
પણ મિંદા બાવળિયા, મારો શિવજી કહે છે મહેમાનો, આ તો મોની મજા કરે પણ દેવના પ્રતાપની મજા કરે.
હાચું.
પણ એક દાડો પડા મોનવીની હતી ઠાકોર, ગણવા દઉં તો ભુવાજી પડનું વસ્ત્ર હજાર હકું નતું વળે. મારો શિવજી બોલે છે, મોગતાની મેલડી બોલશું ભાઈ. એ ઠાકોર, વાત કાન નહીં કહેતી, વર્ષોની વાત નહીં કરતી ઠાકોર. મારો ઈશ્વર એવું બોલે કાદે 70 થી 80 વાર ભણી ગયો. મારો શિવદેવ બોલે, મિંદા પાવળિયા.
બાપુ.
એ ભગવાન, પછી
બાપુ.
એટલે આફેણ હે ને તરે ઢીલું હતું ને ઢીલું, એટલે મારું બેટું મારે છોટી ગયું હોય મોજ નસ નોસ્તો નોસ્તો સાચો, એટલે ઢીલું ઘણું કર્યું પડે.
ઓય. તમે પણ તૈયાર રાખ્યું, મેં કીધું અફેર નો, તમે પણ અફેર તૈયાર રાખો મારે.
હે
મેળીએ લીધું ને
ઓ લાવ, એમાં તો આપણે બંધોની છે, તમારે ડોહી હતા તમે.
જયંતિલાલ, જયંતિલાલ જયંતિ છે મીઠું છે શું?
રાત નથી લેવા.
ઓવા ઓવા જે થોડું થોડું બાજુ
એમાં તો અમારે દુહો ખાતા ચીજ નોમ રાખવું પડે,
બેઠા પેલી માં બાર બેઠા કણી કણી જઈએ.
નોમ ના આવવું જોઈએ ને.
હે ભગવાન ઠાકોરો, હે દુનિયામાં તમારી મોનવીની વેળા વળી રહે મારો શિવ
હાથીમાં.
હે,
બોલે. પણ ઈતા મેં મેળે વધાવો આલ્યો હોય, મારો દ્વારકાનો નાથ કહેતો હોય, મારો શિવદી બોલતો હોય, મારો બાર બીજાનો ધણી કહેતો હોય, અને બરોબર મારા મેલડીના તેર બન્યા હોય.
એટલે આ તો હાથ બગડ્યું.
સુકુ ભાઈ, એ ઠાકોરો
એટલે આ કોની હાલ
વધારે નહીં કહેતી, વધારે ભાઈ ભુવારી નથી બોલાતી, પણ જે મારી દેવની બોલાય છે.
હાથીમાં.
અને ભાઈ કદી તમારી માતા પણ આવશે ને સમય આવશે તો બોલી જાય મારો શિવદી કે છે.
ને આવે ને
હાથીમાં.
એન ભાઈ ઠાકોરો, જેની ભાઈ મરી ગઈ હતી, હું નહીં કહેતી, મેંદા પાવળિયા મારો શિવદેવ બોલે ને તમારી ચેહર ગોગન તમારા કુળનો જીવો બોલી રહ્યો છે ભાઈ.
બાપુ.
શું કહો ભાઈ ભુવાજી,
બાઈક તો
જેની ભાઈ મરી ગઈ મને ખબર છે.
આ ગવાડી તો નહીં હેર ધનિયા તમારે કોઈ કોણી બેટી કોઈ છોકરી મરેલી ખરી?
હે ભગવાન,
પણ ના હશે. આ પાગથી વાળી હેમી ડુસી નહીં, પણ એ એમ તો આ ભીડી એક ને, આ ભીડી તો એક ને કદાચ આમે બીજી ભીડી છે, આ તો અડી ને એમ.
પેઢી તો એક, પેઢી એક પાસે ભાઈ તો આ તો એક માતા ના તો આડી ને.
હા ભાઈ, તારો લેખ મળે એમ, હું ખોટું નહીં બોલો. પાટમાં છે તો માતા નકે તો નક.
હા, આદિ વાત ના એમ તો ભેટી તો એક ને એમ.
હા, ભીડી એક.
ભાઈ આ તો દાખલો હાલવાય.
હા હા, એ તો હું હજમે બરોબર માતા કહીશું, પણ હવે અમારા
આમાં બીજું આપણે કોઈને કાઢવું?
પણ ભાઈ મિંદા બાવળિયા, આ તો વધારે નહીં કહેતી ઠાકોર,
જાણતા હોય તો કેવું પડે ને.
હાથીમાં
હા ભાઈ,
ના માતા ભૂલે તો કે
મારો ભાવનો મોઢું એટલે ભાવથી જ ઘણું આની. પણ ઠાકોરો પણ સમય વગર કોદાડો મોડવા ન બંધો, કાયમના હીરા મોતી પાકે ન મળે ઠાકોરો.
માં
હા ભાઈ,
ના મળે.
એમ પળ મળે તો હીરા મોતી મળે. અને મીંદા બાવળિયા અને મોનવીના ઓતડે ને પળ મળી જાય તો ઠાકોર આવા મોડવા બંધોય મારો શિવજી બોલે છે. મીંદા બાવળિયા
શું
જો ઠાકોર વેળાએ મીંદા બાવળિયા હું વેળાએ મેળી મજા બોલું ભાઈ,
અને કેવું હોય તો માતા તને શું છે તારે કીધું અમે ઓબલે
મજા હેસી હેસી
હા, માતા ક્યારે વાત
વધારે નહીં. એમ ભુવા ખૂબ 1 2 3 4 5.
ના કેવરાય તો કેવા દે, એમાં કોઈ
પણ હવે ભાઈ એટલે મારે તો મેલડી તોડે. આ બધા અલગ અલગ મઠના ગોપાલ. હા હા, મઠ તો આ ભોપા મુનિ સિવાય બીજો કોઈ છે નહીં, એટલે અમારે કેવું પડે એને કોઈ હોય તો રસ્તો કાઢી
બોલાવો છે મોચી બોલાવો છે, બોલાવે એટલું બોલાવું છે.
એ ભાઈ ભુવા,
ભાઈ.
ખમામાં.
મો મેલડી રાજુ બાવાની માતા.
ખમાભાઈ.
પણ ઠાકોર એમ કો, મારી એક કલમ લૂંટાય મારી ધોણી ના કહેવાની.
ખમાભાઈ.
ના ખમણ મજામાં.
ભાઈ, મારી એક કલમ લૂંટાય મારી ધોણી ના કહેવાની આવી. પણ ઈતા મિતન વેણાયું હોય, મારો શિવજી કે છે, આ તો મારો ભગવાન કે છે, જો તમારા પરિવારની વેળાએ મેળી હોર કરતી હોય અને તમારી મનવીની મારો શિવજી કહે છે, મેંદા બાવળિયા
આવી માં.
જમા.
સેંધી હવાઈ મારો દ્વારકાનો નાથ હાલતો હોય ને મારો બાર બીજોનો ધણી હાલતો હોય, મારો શિવજી હાલતો હોય તો બુવાદી આ વેણ આલ્યું હોય તે એ વેણના મારા 10 થઈ ગયા છે.
ખમાભાઈ.
મારો શિવજી કે
ભાઈ ભાઈ.
એ ભાઈ હારાવાના થઈ જાય, મારો ભગવાન
પાત્રો વાત વધારે.
ખમાભાઈ.
કહે છે, જો દ્વારકાની જય, મારો શિવજી બોલે છે.
બરાબર.
મેંદા પાવળિયા મજા મજા મજા. એ ઠાકોર આવનારું મારા મહેમાનો, મારી ઘરની કુવાસી બેઠી હોય ટકર ટકરતા એ જો મારો દેવનો ઉજાગરો કર્યો છે,
ભાઈ.
તો નોભેથી અડધી રાતનો ટવકો પાડું, કદી અડધી રાતની ઓછે કે નાવ તો દેહમાં ઉગતાની મેળે ટળી રહ્યું, મારો શિવજી બોલે છે.
ખમાભાઈ. ખમાભાઈ.
તો ઠાકોરો મજા ઢોલી તારે ઢોલે મજા, મારો શિવજી બોલે છે. જગતમાં ઉગતાની મેળડી શું ભાઈ? જો ઠાકોર જા માતા જા ગાડી જશે, મારો શિવજી બોલે છે. પણ ભાઈ એને બસ એટલું બોલો.
ના કેવું હોય તો
જો જવાબ આલશે.
જીવન બાર છે મેલડી મેલડી કરતો મને જીવના જીવનાને મેલડી એસી પાછી ગોરબડી ગયા. મારે જીવનાલે મેલા દોત પડી દોત વાઈએ મા માથાના મથવાળ મેલા માથાથી મા પોડી નમા.
જો બિંદા બાવળિયા જગતમાં ઉગતાની મેલડી હોય ઠાકોરો તમારી ગાદી ઉપર ભાવ લઈને બેઠી હોય. પણ હિતા, આ દેરું બોલતું હોય. શું કહું ભાઈ? તો તમારી કલમના વેણના 10 કહેવાથી પહેલા. શું કહું ભાઈ? તો તમારો મોનવીનું મનમાં વર્તા બીજા ફરે છે.
વાહ. હા, જે હજના પર માતા હું તો શું કહેવા માંગુ?
મનમાં વર્તા.
મોઢાની ડાડીઓ મોઢેથી દેવળના ગુડા હોના કોનામાં ચેવા હુજરીએ મારા માસ્યા. દાડો ઉગે જીવન માલમાં યારે મેના ચેવો વર્તો કરે. જગત કે છે જીવણાની મેલડી જબરી છે. તો એ દેવનો એસી પાછી વરે અવલ કુમારા.
માં ભાઈ, કે દે માં દેવ.
મનનો ભાવ બીજે પડ્યો છે. અને મારો ભગવાન બોલે છે, ભાવ બારે ગોતવા જાય તો ભાવ મળવાનો, નિંદા પાવળિયા ઘરે ગોતવા જાય તો ભુવાજી ભાવ મળવાનો. મારો શિવજી બોલે, ઉગતાની મેલડી. રા જગતમાં મારા દેરાના રોમ છે. કે બધા તમારું મોનોની ઓતડો એક થાય તો દુનિયાનો દેરો બોલ્યા વગર ના રહે ઠાકોર. જો મારા મેલડીના રોમ કે તો ઠાકોર મજા મજા.
મન તો એક દોઢ જેરો તો કે યાર આઈને કર પરો. આ બાબુડો ને કોંતીડો ને જયંતીડો ને લીધા ચાર પાંચ જણા ને થોડો હેર તો ખબર તારે.